તો ભાઈ અમારી ઘરે અમારા ઋષિબેન આવી ગયા છે, બા આવી ગયા છે ઘરે, અમારા રામુબેન છે, પછી આ ભૂમિ છે, આસ્થા છે અને હસ્તી પર્વન બાપા બધા ખાવા બેસી ગયા છે. ગોવણી હતી, ગોવણી તો જમીન વીયા ગયા ગોવણી બધી. હવે અમે બધા બેઠા છીએ જમવા. જો જમવામાં છે ને પૂરી છે, શાક છે, ખમણ, ખીર, ચટણી, દાળ ભાત, સલાડ, મરચાં બધું છે.
ખમણ,
તો છે ને ખાવા બેસી જાય ભાઈ. હવે ખાઈ ખાઈને બધા હોઈ ગયા, જો લાંબા થઈ ગયા, જો
એમને કામ કરીને લાંબા છે એમ તો પેલા
કામ બામ કરીને કમ્પ્લીટ કરીને લાંબા થઈ ગયા, જો હા બધા હોઈ ગયા. જો એમાં બાના લીધા ને પેલા બાના લીધા હતા. જો આ બાય આરામમાં આવી ગયા છે હવે. અને મમ્મી બાને ઓઢવાનું દે, બાને ઠંડી લાગે છે. અને આ બેન છે ને આખા ગામમાં ગોવણી થઈને પછી અહીંયા આવીને હુવે છે, આખા ગામમાંથી ખાઈ આવી છે આ જો આ. તો ભાઈ જો અમારા હસ્તી બેન જો દાદાના પગ દાબતી જાય છે, સેવા કરતી જાય છે હારવાર. હા હસ્તી વાહ. નહીં દાદાના દાબ. તો હવે અમે જે ઓપનિંગમાં ગયા હતા એમાં અમે જે ગિફ્ટ આપ્યું હતું એ અનબોક્સિંગ કર્યું છે. તો એમાંથી અમને અંદર મળી છે એક ડાયરી અને એક પેન. એમાં અમારું નામ લખેલું છે રિદ્ધુ એન્ડ કિશુ. તો ભાઈ thank you પાર્થભાઈ, અમને ઇન્વાઇટ કર્યા અને આવું સરસ મજાનું ગિફ્ટ આપ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. અને ડાયરી સારી છે અને પેનમાં નામ લખેલું છે રિદ્ધુ એન્ડ કિશુ,
કામ
અને કામમાં આવે છે કારણ કે અમારે ઘણા બધા પ્રમોશન આવતા હોય તો એનું લિસ્ટ લખવા થાય ને એવું બધું છે. તો thank you once again. અને ભાઈ ઓલી રૂમમાં બધા સુઈ ગયા છે અને અમે હોવાની હવે તૈયારી, ઘડીક આરામ કરી લઈ, પછી પાછું હમણાં શૂટ ને બૂટ ને બધું કરવાનું છે, શૂટ કરી લઈએ પછી. તો હવે જાય છે કથામાં. પાંચ વાગી ગયા છે કારણ કે બધા સૂતા હતા ને એવું બધું હતું એટલે જાગવાનું થોડુંક લેટ થઈ ગયું. તો હવે જાય છે સીધા કથામાં અને એ પણ રિદ્ધિના માસીને ત્યાં. રેડી રિદ્ધિ?
રેડી રેડી એમ મોડું થાય છે ને
ફોન આવી ગયો.
ફોન ન આવ્યો હોય પણ હવે ટાઈમે જવું જ નહીં.
તો ભાઈ ફાઇનલી અમે આવી ગયા છીએ રિદ્ધિના માસીના ઘરે જવા, રોયલ હેવન. રિદ્ધિ પોગી ગયા.
આપી દે ને પણ પગી ગયા. ફોન લે, તારી આદત બહુ ખરાબ છે.
હમ મા દીકરી આવવાનું બાંધવાનું શરૂ કર્યું. તો ક્યાં રે હવે મને નથી ખબર ક્યાં રે. રિદ્ધિ એક વખત આવી હતી પણ હું નથી આવ્યો.
તમે એકવાર આવ્યા હતા ને આપણે બે જ આવ્યા હતા, હું ક્યાં એકલી આવી?
ના, હું તને મૂકીને નહોતો ગયો, મારે કામ હતું એટલે હું મૂકીને વયો ગયો હતો ને.
એ તો મને તો યાદ નથી.
હવે રિદ્ધિને ખબર છે કઈ જગ્યાએ જવાનું છે.
એ આપણે કુંભઘડામાં આવ્યા હતા ને બે હારે જ નહોતા આવ્યા.
કુંભઘડા હું નહોતો આવ્યો, હું તને મૂકીને વયો ગયો હતો.
આવ્યા હતા તમે, એવું છે.
હા.
તો ભાઈ અત્યારે અહીંયા ઘોંઘાટ બહુ છે એટલે અવાજ તો હરખો નહીં આવે, પણ આ છે મારા માસીજીનું ઘર. તો અહીંયા કથા હતી. આ મારા માસીજી રિદ્ધિના આના માસી કોણ છે?
મારા માસી, મારા માસી
આવડા. હા ભાઈ,
vlog vlog ઘડીકમાં મેં કીધું કે આવું કરવા માંડ્યા, પણ vlog છે પછી ખબર પડી.
હા હમ આ આ કોણ છે?
આ મારા માસી, આ બે માસી.
હા, બે હજી એક માસી છે ને, એ દેશમાં છે.
હા, એ દેશમાં.
તો ભાઈ જો અહીંયા અમારે કથા હતી, તો હવે કાંઈ નહીં, સત્યનારાયણ ભગવાનના દર્શન કરી લઈ. સત્યનારાયણ શું છે બોલ ને હું. તો ભાઈ આવ્યા છે તો સત્યનારાયણ ભગવાનના દર્શન કરી લઈ, બરાબર ને? આશીર્વાદ લઈ લઈ, બરાબર. તમારે આશીર્વાદ દેવા છે?
અમારે કાંઈ કહેવાનું નથી હવે.
આશીર્વાદ દેવા એમ લઈ જાઓ.
હા, સો વર્ષના થાવ,
આના આવી ગયો. એ તો તમે ગમે લઈ જવું. વીડિયામાં આગળ વધતા જાઓ, લાખ રૂપિયો કમાવો.
સો વર્ષના થાવ, લાખો લાખો રૂપિયા કમાવ અને ભગવાન તમને એવી બળો બળવાની એવી ઈચ્છા આપે, એવી શક્તિ આપે.
ઘરની ઘરે કથા કે અહીંયા તો ઇન્ટ્રોડક્શન કરાવો.
તો ભાઈ જો અહીંયા જો મારા માસીજીની છોકરી અહીંયા, આ મારા હાળી છે, એની ઘેરે કથા છે. જો એ શરમાય છે, જો એને બીક છે, એને બે એમ નહીં, જે બીતા હોય ને એને પેલા લેવાય. તો ભાઈ જો આ બધા અમારા માસીજીનો છોકરો છે, અમારા ફેનો છોકરો છે. તમારી ઓળખાણ? હા ભાઈ, આ મારા માસીના કાકાનો છોકરો છે. મારા માસીના છોકરાના કાકાનો છોકરો, માસીના કાકાનો છોકરો બહુ મોટો થઈ જાય. મોટો તો થઈ ગયો.
તમારા અહીંયા કઈ ફેન ઓછા નથી, બધા ફેન જ છે તમારે.
એ વાત હશે. તો ફેન એટલા બધા ફેન છે ને તો હમણાં ગરમી થઈ જાય. આના ધબકારા વધી ગયા, આના ધબકારા વધી ગયા, ધબકારા વધી ગયા ને? હે હા, મારો હાથ છે, મને દેખાય, ધબકારા વધી ગયા.
ભાઈ પપ્પા ને પર્વ ને હસ્તી ને મમ્મી ને બધા આવી ગયા છે તરબૂચ લઈને. જો કેટલા લાવ્યા? હા, બે તરબૂચ લાવ્યા. હવે ખાધા કરો એટલે માથાકૂટ નહીં. હે
હાથ ધો પેલા, હાથ ધો, હાથ ધો પેલા,
પર્વ ભાઈ શું લાવ્યો? હાથ ધો પેલા, પછી પ્રસાદી ખવાય. હાથ ધો.
હાથ ધો પેલા, ભલે તારા હાથ ગંદા છે.
જો ભાઈ લાલ ચટક તરબૂચ આવી ગયું છે. હવે સાંજે કરવાની છે અમારે તરબૂચ પાર્ટી. રિદ્ધિ છે ને આમાં એક વસ્તુ પૂછે. રિદ્ધિ હું પૂછતું આમાં તરબૂચમાં શું પૂછાય તો?
લાલ એટલો બધો લાલ કેમ હોય? સ્પ્રે મારતા
એમની સ્પ્રે મારતા હોય તો અહીંયા બધા થોડો સ્પ્રે લાગે,
તો આમ સ્પ્રે માર દેતા ને તો લાલ સો તરબૂચ થઈ જાય.
તો અહીંયા ઉપર સુધી આખામાં લાગે સ્પ્રે લાગે તો, પણ આ નીચેનું વ્હાઈટ.
ખબર નહીં હવે તો એમ કે આ આપણે આ આ બરાબર, પણ ત્યાં જે મૂકેલા હોય ને તો બહુ લાલ હોય પાછા.
હા, તો ભાઈ સ્પ્રે નથી મારતા, બીજા ગ્રાહરો આપે છે. તું ખોટા ખોટા બદનામ કરીમાં.
સારું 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 છે, સારું છે.
હા, આ મૂકી જા હસ્તી. તો ભાઈ મારે અપલોડિંગનું ને એડિટિંગનું ચાલુ છે. હવે છે ને તરબૂચ પાર્ટી આજે સાંજે કરવાની છે. તો ભાઈ હસ્તી, પર્વ અને પપ્પા બે ગયા છે તરબૂચ ખાવા, કારણ કે પપ્પાને છે નવરાત્રિ, તો પપ્પાને ફરાળ કરવાનો હોય તો પપ્પા તરબૂચ ખાય છે. અને અમારો ઓલા ભાઈ જો એ શું કરશે અહીંયા બેન ખાને ભાઈ બધું બગડશે અહીંયા. તો ભાઈ હસ્તીને તરબૂચ ખાવાનું મન થયું હતું તો પપ્પા લઈ આવ્યા હતા, તો પપ્પાને અરે ફરાળ થઈ જાય તરબૂચમાં. ને રીધિ પણ હજી ખાય છે અને અમારા ભાઈ આમથી આમ આમથી આમ આટા મારે છે. હા રિધિ, બધાએ તરબૂચ પાર્ટી કરી લીધી છે, તાર બાકી છે તો હવે તું બહ બહાટી બોલાવી લે, બરોબર છે?
મારે બાકી જ ખાવાનું હવે.
અને પર્વએ મને શું કીધું ખબર છે? અવાજ કર્યો. પર્વએ મને શું કીધું ખબર છે? એ કે તમે એ કે લેપટોપ બંધ કરી દો, મારે એ કે કાલ જવાનું છે પરીક્ષા દેવા, પરીક્ષા પૂરી થાય ને પછી મારે જવાનું છે સ્કૂલે.
હે સ્કૂલે પરીક્ષા પૂરી થાય પછી સ્કૂલે,
હા બરોબર ને? નહીં હા છે મારે મિસ્ટેક, એટલે પરીક્ષા પતે ને પછી મારે જવાનું છે દેવામાં, એટલે તમે એ કે લેપટોપ બંધ કરી દો, અમારું ધ્યાન એ કે લેપટોપમાં જાય ને પછી મારે એ કે ડિસ્ટર્બ થાય, એટલે એ કે હું અત્યારે વહેલો ન હોઈ શકું ને વહેલો જાગી ન શકું.
એટલે વેલું હુઈ જાવ હાટું છે ને વેલું પરીક્ષા પૂરી થાય ને વેલો દેશમાં જાય.
હા હા, એટલે મને મારું કામ બંધ કરાવે છે.
એ અહીંયા આવ્યો, તમે અહીંયા આવ્યા, ત્યાં અહીંયા આવ્યો.
જો એ જો હમણાં વિયો થાય એ નો કઈ લેપટોપ એને ખબર છે લેપટોપને શાળા જ ન કરવાના હોય.
લાઈ લે, લાઈ લે ભાઈ, તું તો રસોડાનો સામાન નથી લેવા દેતો.
આ ભાઈને કાંઈ ખબર પડતી નથી,
બટુ શું કરશો તું? તારે શું જોવું છે એમાં?
એના ખાલી આ સકડી ફેરવતા આવડે. જો આ સકડી ફેરવે જો
લેપટોપમાં હું લેપટોપમાં શું જોવાય? બધા હે બધા
એટલો બધો શું ગળી ગયો, આ ઘઉં પર તોય દેખાશે. શું જોવું તારે?
મારે તો યુટ્યુબ જોવું.
હે
હું જોઉં કાનો?
યુટ્યુબ આમાં ન આવે. હાલો જા ભાઈ ચાલ, જો શું કરી નાખ્યું, જો બગાડ નાખ્યું.
યુટ્યુબ આવે જ નહીં, યુટ્યુબ ને
જો હાલ હવે હાલ દાદા પાસે હાલ જા
આમ તો કેટલા વાગે હુવાનું નથી થતું.
જા હવે હાલ જા જા હવે જા હુવા.
અને લેપટોપ તો આવડે છે.
હા આવડે છે પણ પછી અત્યારે નહીં, તારે પરીક્ષા પૂરી થાય પછી લેપટોપ લેવાનું.
લેપટોપ
હા પરીક્ષા પૂરી થાય પછી.
ગેમિંગ લેપટોપ છે હો.
હા એમ કરીમાં ઢવડમાં
આમ જો પરવા પરવા, તું શું કહેતો હતો? વહેલું હુઈ જવાનું, વહેલું જાગવાનું ને એક્ઝામ આપવા જવાનું કેતો હતો ને, રહેવા દે એમ કેમાં, એ એમ કેમાં પછી પછી
તો હમણાં તું શું કહેતો વહેલો મારે વહેલું હોઈ જવું છે એમ, બરોબર? હવે પાછું તું આવું આવું કરશો તો ભાઈ અમારા પર્વભાઈ લેપટોપ તમને ચાલુ ન રાખવા દીધું.
જો હવે ફોન લીધો, ફોન લઈ પડશે હાથમાંથી, લઈ તો ફોન પાડી કરવો.
છોકરો એટલો હેરાન કરે ને વાત જવા જો. તો ભાઈ એને લેપટોપ તો મને કાંઈ એવું કરવાનું દીધું, મારે એડિટિંગ ને એવું બધું કરવાનું છે. કંઈ નહીં, હવે પર્વ હોઈ જાય ને
જો આ હામું જો, હામું જો, હામું જો,
કેટલો હેરાન કરે છે.
એ ઓશિકા બેસે છે.
આમાં વેકેશન પડશે તારું શું થાય?
હું વહી જાય આ બધાને મૂકીને હું મળવા વહી જાય. એ આયા વેકેશન કરશે, હું મારા પિયરમાં વેકેશન કરીશ.
તો ભાઈ હવે છે ને હું મારું લેપટોપ ને બધું હંકેલીને મૂકી દઉં ઘડીક, મારે એડિટિંગ પછી કરવું પડશે, અત્યારે મને નહીં કરવા દે.
જો આમ જો માઉસ નો વારો છે.
તો રિધિ પર્વ તો કાંઈ લેપટોપ યુઝ કરવા દીધું નહીં, બરાબર?
હમ હમણાં તમે પાછા કાઢશો.
પેક કરીને મૂકી દીધું છે.
હા, એમણા હું એટલી જ વાર છે તમારે લઈને બેસો હમણાં.
તમારે એડિટિંગ કરવું છે તો પછી તો ભાઈ
એ તો ઘડીક પર્વને સમજાવવા હાટું મૂકી દઉં. પર્વ હોઈ જાય પછી કાઢવાનું છે કે
તો ભાઈ હવે એ પર્વ અવાજ નહીં, જો ઈ જો કરે ઈ જો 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 હોપડામાં રીતિની ઘડિયાળ નાખીને આમથી આમ હું શું કરશો એલા?
એ ભાઈ તૂટી જાહે,
હવે કર્યા કે તારે જે કરવું હોય. બસી ગઈ બસી ગઈ.
તૂટી ગઈ.
તો ભાઈ અમારા ભાઈનું આવું કામકાજ છે, જે હાથમાં આવી તોડફોડની જ વાત છે. તો કંઈ નહીં, હવે પહેલાં એને છે ને સમજાવી દઈ અને હુવડાવી દઈ, પછી એડિટિંગ શરૂ કરું અને આ vlog ને કરવી અહીં એન્ડ. આશા રાખું છું કે આ vlog તમને ગમ્યો હશે. જો આ vlog તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો. હા જો છે આને કાંઈ શાંતિ છે. અમારો ફોને તોડી નાખીએ, એનાથી આગું જ રહેવું પડે. એ પંખો પંખો ને સારું લઈ લીધું, નકર હમણાં પંખામાં અડાડે.
આ લે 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 અડાડો તો હમણાં હું બી ગઈ.